એવરેજમાં વિડીયોમાં બન્યા રહેજો. આગળ એક વિડીયો મૂક્યો હતો, એની અંદર 2 કલાકનું હલરનું મૂક્યું હતું, ટોટલ 3 કલાકને 20 મિનિટનું મૂક્યું હતું. એના પછી એક 7 વીઘા હાંકવા ગયા હતા અને આ એક પાછો હલરનો ઓર્ડર આવ્યો હોય બીજો. હવે આમાં જોઈએ કેટલા કલાક થાય. એને એ જ સેમ જે ફૂલ ટકો કરેલું હતું એમાં જ ચાલે અત્યારે. જેન્યુઅન વિડીયો આપણે બનાવીએ છીએ, બરાબર? એટલે ટોટલ જ્યાં સુધી ના થાય, લાલ માટે ના આવે સુધીનું આપણે જોશું કે કેવું એવરેજમાં રહે છે. હાલ ચાલુ છે. બીજા જણા આવે છે. ભરેલી ઠેલી. આ પાછળ લગાવી દેવાના, પાછળ.
થોડો રેસ ઓછો બી રાખી શકો, નકર શું હોય, લીલું છે એટલે હાલર દબાય. 7 વીઘાનું હાંકવા આવ્યા હી. આ રીતનું આયોજન કર્યું છે. સાઈડમાં શું સોના કરે તું હતું ના રહ્યું એટલે સાઈડમાં રહી જતું, પણ એટલે લગાવી દીધું ડાબડી. જેટલું ખડ મરે એટલું કરી. જુઓ, આ રીતના હેડે છે. અહીંયા સાઈડમાં ખડ હતું, વચમાં હવે રાં પાકી નાખશું એકદમ, એટલે લેવલ થઈ જાય. બરાબર. આગળ લગાવ્યા 4 કબૂતરા, પાછળ લગાવ્યું છે યાર. બરાબર. ખવેડ આના કરીને ખડ તો કાઢવું ને.
ત્રણ આટા રહ્યા હવે. ઓલ બાટલું નારી ટોટલ 7 વીઘા હે. રાપનું કીધું હતું પણ કે ગારો બહુ રહી જાય. સારું તારે આરી વાટલું. વચમાં જે ખડ હતું એ નીકળી ગયું હે. રાપનું લગાવીને.
આ એક દાંતો એક્સ્ટ્રા લગાવ્યો હતો કે કોઈક સાઈડમાં રહી જાય નાની જેમ, તો એ આવી જાય. 13 વીઘાની તુવેરું છે. પારીયું કરવાની થોડી પહાણ વાઈ હતી, પારીયું કરવાની બાકી હતી, એટલે અહીંયા હેડીએ જાય પારીયું થઈ ગયું. જોઈએ હેડો શું થાય હવે. હાકી નાખી આખું છે ઓલા કોણા સુધી છે અને આ બાજુ ફૂલ ટાંકું કરાવ્યું હતું આપણે, એમાં ને એમાં હેડે રહ્યું. જો આટલે પોક્યું હોય. જોઈ શકો છો મિત્રો, પાર્યું કરવા માટે 13ના ઓલા કરેલું હતું, બરાબર. અને ફાઇનલી પતી ગયું છે. આ રીતના પાર્યું થઈ છે. તુવેરું થોડી પહાણ વાઈ ત્યારે, એટલે અત્યારે પાર્યું કરવામાં કરી નાખી છે. આટલે અહીં ચાલુ કર્યું હતું બપોરે 2:30 વાગ્યે, તો અત્યારે 6 વાગ્યા છે, બરાબર. તો છે ઓલા ખૂણા સુધી બધું હાકી નાખ્યું. નારી કહેવાય ને, નારી, નારી જેવું ખડ આવે હાર્યું, એ બહુ હતું, બધું જીરો જીરો કરી નાખ્યું.
કમ્પ્લીટ ફાઇનલી પતી ગયું છે. હવે ઘર બાજુ નીકળીએ. પારી કમ્પ્લીટ થઈ ગઈ છે. અમુક તો થાય તારા આવું. Who is this? હવે સાઈડમાં ડાબડિયું જે લગાવી કાઢવી પડશે. એક દાંતો વરી ગયો આર્યો, જોઈ શકો. અને હવે સીધો કરવો પડશે. આ કાઢી નાખી અહીંથી સાઈડમાં બે બોલ કાઢી એટલે નીકળી જાય. ઓલ બાર કાઢી નાખી. પાછું ટ્રેક્ટરની બહાર આવી જાય. જુઓ કેટલું બહાર હે. હોના ગારે કઈ બી વસ્તુ વાવી હોય તમારે તો આ બે ડાબડીયું લગાવવી પડે. અને અહીંયા કણ વચ્ચે એક સાહ રાખીએ આપણે, ધારો કે તુવેર વાવી હોય, કપા વાવવો હોય, એરંડા વાવવા હોય, કોઈ બી વસ્તુ હોના ગારે વાવી હોય તો આટલી મોટી કલ્ટી તમારે કરવાની થાય. બે સાઈડમાં ડાબડીયું લગાવવી પડે. આટલે લગાવીને અહીંયા એક દાંતો આવે ઓલાની જેમ, બરાબર? એટલે આ દાંતો અહીંયા પાછળ આવે મોટો. એમ કરતાં સોના ગારે તમે ગમે તે વસ્તુનું વાવેતર કરી શકો, ગમે તે પાકનું. ડાબડી લગાવી ફરજિયાત છે, તો જ તમારે સોનો ગારો મેન્ટેન રહે, બરાબર? સારું, હવે આને નીકાળી દઈએ અને નીકળીએ. ચલો, ડીઝલની વાત કરીએ તો શરૂઆતમાં જે બે ઓર્ડર લીધા હતા એ ટોટલ 4 ઓર્ડર હલરના આવ્યા છે. અને 13 વીઘા એક આર્યું હાક્યું, 7 વીઘા એક બીજું હાક્યું, બરાબર? જોઈ શકો છો કેટલું ડીઝલ છે. કાંટો ઉપડ્યો હોય. ચાલુ કરશું એટલે થોડો વધુ પડશે હજુ. આવકની વાત કરીએ તો તમને વિડીયોમાં મેન્શન કરી દઈશું કે કેટલા રૂપિયા જેવી આવક થાય આની, બરાબર? ચાલો, તો હજુ તો ચાલુ કરશું એટલે વચ્ચે.